જય માતાજી બધા મિત્રોને. તો ઘણા મિત્રોની કોમેન્ટ હતી આપણે યુટ્યુબ ચેનલમાં અને ફેસબુકમાં પણ કોમેન્ટ કરે છે, એટલે ઘણા લોકો એમ કહે છે કે તમારું ગામ અમારે જોવું છે. તો વિડીયોમાં એકેય વિડીયોમાં એ કે તમારું ગામ લીધું નથી તમે, તો તમારું ગામ જરાક બતાવી દો. તો ગામ તો ચાલો, તો તમને આપણે આ વિડીયોમાં તમને છે ને અમારું ગામ બતાવી દઈશ, કારણ કે ઘેરે ઘેરે તો આપણે ક્યાંય નહીં આમ બધું બતાવવા દવા. એટલે શું છે કે આપણે થોડુંક ધાબા ઉપરથી છીન તમને લઈને મારું ગામ બતાવું, અને બીજું આપણે થોડુંક મંદિર ને આ તે ને બધું બતાવી દઈશ, ને હેરી આપણે બતાવી દઈએ કેટલી હેરી છે અમારા ગામમાં. તો ચાલો મિત્રો, તમને પહેલાં તો હું મારું ગામ બતાવી દઉં, પછી કહોજો કે તમને અમારું ગામ કેવું લાગ્યું.
તો આ જોઈ લો, આપણું મંદિર છે, આપણું ગામ છે અને હનુમાન દાદાનું મંદિર છે. અને આ છે આપણી હેરી, એક જ હેરી છે, જો આ દેખાય ત્યાં લગી, અને આ સીધી રોડે નીકળી જાય. બસ એટલું છે આપણું ગામ ને આપણું ઘર છે, તમે જોઈ શકો છો. જો આવી રીતનું છે, નળિયા બળિયા વાળું ઘર છે અને આ મંદિર હનુમાન દાદાનું.
તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આના જે કાંઈ આપણે વિડીયો બનાવી તેના નોટિફિકેશન જલ્દી મળી જાય. ચાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.